તાઇફા ભારતીય જનતા પાર્ટીની સરકાર ગોઠવે અને બિલ ભરવા પડે છે અંબાજી મંદિર ટ્રસ્ટને. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ માતાજીનું ખાવામાં પણ બાકી નથી રાખ્યું અને માતાજીને પણ બિલ મોકલી મોકલી અને હવે પરેશાન કરી દીધા છે તેવા આક્ષેપ કોંગ્રેસ દ્વારા આજે લગાવવામાં આવ્યા. કોંગ્રેસે આરટીઆઈ દ્વારા ખુલાસો થયો અને વહીવટદારે આ વાતનો સ્વીકાર કર્યો તેવું કહેતા આક્ષેપ લગાવ્યા કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માતાજીનું પણ ખાઈ ગયા છે. વિગતવાર વાત કરીએ, શું છે સમગ્ર મામલો અંબાજી મંદિર ટ્રસ્ટનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપણી સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદારને કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી સહિત કોંગ્રેસના નેતાઓએ સાથે મળી એક આવેદનપત્ર આપ્યું અને ત્યારે પત્રકારો સાથે વાત કરતા તેમણે કહ્યું કે અંબાજી મંદિર ટ્રસ્ટમાં કથિત રીતે વિધાનસભાના અધ્યક્ષ નોતરું આપી 156 ધારાસભ્યોને ભોજન કરવા બોલાવે છે અને આ ભોજનનું બિલ થાય છે રૂપિયા 12 લાખ. 700 રૂપિયાની ચા અને 1700 રૂપિયાનું ભોજન આવે છે અને નોતરું દે છે વિધાનસભાના અધ્યક્ષ, બિલ ભરવું પડે છે અંબાજી મંદિર ટ્રસ્ટને. મંદિરમાં લોકો આસ્થાથી જોડાયેલા છે અને નાગરિકો મંદિરના વિકાસ માટે પૈસા આપે છે, તેને કઈ રીતે ખતમ કરવા તેનો આ કારસો છે તેવા આક્ષેપ કાંતિ ખરાડીએ લગાવ્યા, તે સાંભળો.
બહુ લાંબા ટાઈમ પછી ધીમે ધીમે જે માતાજીના શરણોમાં જે આવતું દોન છે એ પણ આ કરતા સરકારના કરતા કરતા મારફતે ક્યાંક ને ક્યાંક મોટે ભાગે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. એના અનુસંધાને કોંગ્રેસ પક્ષ વતી કોંગ્રેસના અહીંયા સ્થાનિક ધારાસભ્ય તરીકે આ લોકો જે કરતા હતા સરકારના જે મોનિતા છે, આટલા દિવસ લોકોને જનતાને આ લોકોએ નથી છોડી, સાથે સાથે આ વખતે માતાજીના પણ શરણોમાં જે દોન આવે છે એને પણ છોડ્યું નથી. ભાજપના કરતા હતા સરકારી અધિકારીઓ એટલું કોઈ જગ્યા પણ આવું નથી થતું. એવા સંજોગમાં આ વિસ્તારની અંદર ગુજરાતની અંદર કોઈ જગ્યા આવા મોટા ખર્ચા નથી પડતા, પણ માતાજીના જે પૈસા આવે છે એ પૈસામાંથી એ ચાનો ખર્ચો જો 700 700 જો થતા હોય અને જમવા માટે લોકોના 1700 1700 રૂપિયા થતા હોય, આ ચોખ્ખો ભ્રષ્ટાચાર કહેવાય છે. એના વિરોધમાં સ્થાનિક ધારાસભ્ય તરીકે અમારા કોંગ્રેસ પક્ષના સર્વે સાથે રહીને આ ખોટો ઉપયોગ કર્યો છે, ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે, એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે ને માતાજીના આ રીતે કોઈ પણ જગ્યાએ આવા ભ્રષ્ટાચાર ખોટો ખર્ચો ના થાય એના માટે અમે ઉજાગર કરવા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
તો કાંતિ ખરાડીએ આક્ષેપ લગાવતા કહ્યું કે મંદિરમાં રૂપિયા 720ની ચા અને 1750ની ભોજનની થાળી, આ બિલ ખરેખર સરકારને ચૂકવવાનું હતું, પરંતુ મંદિર ટ્રસ્ટ પર આપી દેવામાં આવ્યું. પણ તેના કરતાં પણ ગંભીર આક્ષેપ છે કે એસટી નિગમે રૂપિયા 1.5 કરોડના બિલની માંગણી અંબાજી મંદિર ટ્રસ્ટ પાસે કરી, જે માંગણી તેમને સરકાર પાસે કરવાની હતી. આવા આક્ષેપ કોંગ્રેસના નેતા hemang ravalે લગાવ્યા. સાંભળો hemang raval શું બોલ્યા અંબાજી મંદિર ટ્રસ્ટમાં આ થયેલા ગોબાચારીના મામલે.
અને હવે ખાસ કરીને અમને જાણવા મળ્યું છે કે એસટી નિગમે પણ લગભગ 1.5 કરોડ જેટલું બિલ એ અંબાજી દેવસ્થાન ટ્રસ્ટને મોકલેલું છે, જે હકીકતમાં સરકારે ચૂકવવાનું હોય. તો આવા પ્રકારના હવે પછી કોઈ પણ પ્રકારના બિલ દેવસ્થાન ટ્રસ્ટ ચૂકવે નહીં અને જે નાણાં ચૂકવી દીધા છે જનતાના પરસેવાની કમાણીના, એ નાણાં જલ્દીથી જે તે એજન્સી પાસેથી રિકવર કરે અને નહીં કરવામાં આવે તો કોંગ્રેસ સ્થાનિક ધારાસભ્યોના અને જે જે ધારાસભ્યો અહીંયા જમીને ગયા છે એમના વિસ્તારમાં જઈને માતાજી દેવસ્થાન ટ્રસ્ટનો QR code મૂકીને લોકો જોડે આ પૈસા અમે દાન દ્વારા પાછા દેવસ્થાન ટ્રસ્ટને અપાવીશું.
તમે સાંભળ્યું પ્રકારે hemang ravalે ગંભીર આક્ષેપ લગાવતા કહ્યું કે મંદિર ટ્રસ્ટના વહીવટદારે પણ વાતને સ્વીકારી છે કે અંબાજી મંદિર ટ્રસ્ટમાં જે બિલ મોકલવામાં આવ્યા ખરેખર સરકારે ચૂકવવાના હતા, પરંતુ મંદિર ટ્રસ્ટે ચૂકવવા પડ્યા. તાઇફા કોઈ બીજું ગોઠવે અને તેની ચૂકવણી મંદિર ટ્રસ્ટ શા માટે કરે? સાથે જ તેમણે આ એસટી નિગમે મોકલેલા બિલની પણ વાત કરી. તેમણે કહ્યું કે જો ધારાસભ્યોએ માતાજીનું ખાધું છે તે પરત કરવા નહીં આવે તો કોંગ્રેસ દ્વારા સામાન્ય લોકોને સાથે રાખી મંદિર ટ્રસ્ટનો ચૂકવણી માટેનો QR code લઈ જવામાં આવશે અને ધારાસભ્યોને કહેવામાં આવશે કે માતાજીનું ખાધું છે પરત ચૂકવો. આમ હવે કોંગ્રેસે આ મંદિરના આરટીઆઈ કર્યા બાદ કરેલા ખુલાસા છે તેવું કહેતા કથિત આક્ષેપો લગાવ્યા કે અંબાજી મંદિર ટ્રસ્ટના ફંડનો દુરુપયોગ થઈ રહ્યો છે. જોઈએ હવે આ મામલે શું થાય છે. સમગ્ર મામલે રાજનીતિ તો ગરમાય છે અને લોકો વિચારતા પણ થયા છે કે ખરેખર શું આ સરકાર માતાજીનું પણ ખાઈ લેતી હશે? જોઈએ હવે આગળ શું થાય છે. આ મામલે સામો પ્રહાર થાય છે કે પછી વળતા જવાબમાં માતાજીના પૈસાનું ચૂકવણું થાય છે. આ જ પ્રકારના અહેવાલો સાથે ફરી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.